નમસ્કાર. આજે મારા આ વિડીયોમાં હું એક વિદ્યાર્થી કઈ પ્રકારે એનો બેટર વિકાસ કરી શકે અને વિદ્યાર્થીમાં કઈ પ્રકારની ક્વોલિટીઝ હોવી પડે, especially I will focus on the higher education. તો એ સંદર્ભે કેટલાક મુદ્દાઓ મારે અહીંયા મૂકવાનું મન છે અને સ્પેશિયલી આ લાગુ પડશે ઉચ્ચ શિક્ષણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે. તો આપણે સૌ સમજીએ છીએ કે ગ્લોબલ કોમ્પિટન્સીનો જમાનો છે, એટલે આજકાલ જે કંઈ ઉચ્ચ શિક્ષણ છે એની ગુણવત્તા એ આપણને એ પ્રકારના વિદ્યાર્થીઓ તૈયાર કરવા માટે સક્ષમ હોય કે જે એનામાં કોમ્પિટન્સી હોય, ગ્લોબલ કોમ્પિટન્સી હોય, અને એ શક્ય છે, એ પ્રકારની સ્કિલ હોય, સમજણ હોય. તો આ માટે વિદ્યાર્થીએ પોતે કઈ ક્વોલિટીઝને મેન્ટેન કરવી પડશે એની વાત હું અહીંયા થોડીક કરવા પ્રયત્ન કરું છું. તો પહેલાં મને એમ લાગે છે કે જે વિદ્યાર્થી ઉચ્ચ શિક્ષણમાં હશે એનો પહેલો એકમ તો એનો પોઝિટિવ એટીટ્યૂડ જોશે, સકારાત્મક થિંકિંગ, પોતાના વિશે પોઝિટિવ ભાવ અને પોતે પોતાની સોચથી, અભિગમથી, સમજણથી સકારાત્મક સોચ ધરાવતો હશે અને કશુંક કરવા માટે પ્રયત્નશીલ હશે, કશું જીવનમાં કરી દેખાડવા માટે ઉત્સુક હશે અને એ માટે એ મહેનત કરવા ઉત્સુક હશે. તો આ એક ગુણ છે, એનાથી એની પહેલી આપણી અભિગમ છે એ ઉપર તરફ લઈ જવાનો બની જશે ઓટોમેટિક. બીજી વાત એ છે કે જે વિદ્યાર્થી ભણે ને એનામાં આજકાલ બને એવું કે વિદ્યાર્થીઓ એમ ઈચ્છે કે કોઈ ટીચર મને ભણાવે અને હું ભણું, અને ટીચર મને લેસન શીખવાડી દે, મને પાઠ શીખવી નાખે, કોઈ ટૉપિક મને શીખવી આપે અને હું શીખી જાઉં. પણ હકીકતમાં વિદ્યાર્થીને શિક્ષક તો પૂરે પ્રયાસથી ટૉપિક સમજાવશે, તે સમજાવવો જ જોઈએ, ગાઈડન્સ બી આપવું જોઈએ, પણ વિદ્યાર્થીએ સામે પછી ફર્ધર રીડિંગ કરવાનું હોય, એને પાછો એ ટૉપિકને પોતાની રીતે સમજવા કોશિશ કરવાની હોય, પચાવવા કોશિશ કરવાની હોય અને એ માટે એ સતત પ્રયત્નશીલ હોય અને વાત પાછું એમાં ફરીવાર એને જે પ્રશ્નો થાય એમાં ઇન્ટરેક્શન કરે, એમ કરતાં કરતાં એનો જે સમજણ છે, જે તે વિષયો વિશેની ગહેનતા વધશે. તો આ જે ભાગ છે એ વિદ્યાર્થીમાં આવવું પડે કે ભાઈ મારે બી સામે ભાગીદારી કરવાની છે, તો આ તો જ આ થશે.
બીજી વાત કે એનામાં રેગ્યુલારિટી, જે સાદા ગુણો છે, નિયમિતતા છે, આપણે કહીએ છીએ શિસ્તબદ્ધ વ્યવહાર જોઈએ, એનામાં વિવેક જોશે, એનામાં ઉચિત વ્યવહાર કરવા માટેની સમજણ હોવી પડશે, ક્યારે શું કેવી રીતે બોલવું, કોમ્યુનિકેશન કેવી રીતે કરવું, કોને કેવી સાથે વાત કરવી, એ પણ બિહેવિયર એનામાં વિકસવું પડશે. અને પંક્ચ્યુઅલ તો હોવું પડશે, જે કામ જ્યારે કરવાનું છે ત્યારે કરવાનું છે, તો એ હશે તો બાકીનું બધું થઈ રહેશે, મને એમ લાગે છે. તો જેટલે આપણે જાણીએ છીએ કે જે મોટા મોટા રમતગમતમાં ખેલાડીઓ હોય છે એ આપણે નામ લઈએ તો બી, જે દાખલા તરીકે આપણે વિરાટ કોહલીની વાત કરીએ તો બધા કહે છે કે પોતાની ફિટનેસ માટે, પોતાના રમત માટે સતત નિયમિત છે. સચિન તેંડુલકરની બી વાત આવે છે કે નિયમિત આટલા કલાક બેટિંગ કરવાનું, સ્ટેડિયમમાં જઈને પ્રેક્ટિસ કરવાની. સાનિયા મિર્ઝા આપણે એક સારી ખેલાડીનું નામ આપણે આવે જ છે, તો એને પણ જ્યારે ગેમમાં હતી ત્યારે એને નિયમિત આટલી દોડ તો નિયમિત લગાડવાની જ. તો આ બધા નિયમિત કેળવેલા ગુણો હોય છે અને એમનામાં એ પંક્ચ્યુઆલિટી હોય છે, એટલે એ મહાન ખેલાડી બનતા હોય છે. એ આપણે જાણ્યું છે, સમજ્યું છે. ઇવન યુપીએસસીની એક્ઝામ પાસ કરનારામાં પણ આ ગુણ તો હોય જ તે. જે જીપીએસસી બીજી ત્રીજી પરીક્ષામાં સફળ જે વિદ્યાર્થીઓ હોય છે, આ બધા ગુણો એમની પાસે આવી ગયા હોય છે. એટલે રીડિંગ તો જોઈએ, હા, એની સાથે રીડિંગની હેબિટ, તમે નવું નવું સમજવા માટેનો સાદો રસ્તો વાંચવું અને વિચારવું, વાંચીએ પછી વિચારીએ, તો રીડિંગ એ કરવાનું છે. લાઇબ્રેરી એટલા માટે જ અવેલેબલ બધે હોય છે અને આજકાલ તો નેટના જમાનામાં યુટ્યુબ પર પણ અલબત્ત જુદા જુદા મેગેઝિન છે, સામયિકો છે, જર્નલો છે, પુસ્તકો છે, એનું શક્ય એટલું વાંચન, પોતાના આનુષંગિક રેફરન્સ બુકનું વાંચન એ વિદ્યાર્થી પાસે હોય તો એ પછી આ બધી ક્વોલિટી એની વધારશે, કારણ કે એ બધું કરશે એટલે એની અંદર વધારે વધારે જ્ઞાન નો કે સમજણનો વિકાસ થશે, વિષયની વધારે એની ઉપર સમજ એની પેદા થશે અને એ બધું ભેગું થશે એટલે એનામાં એનાલિટિકલ સ્કિલ આવશે. એટલે અમે લોકો તો હંમેશા કહીએ કે જે કંઈ ભણવાનું છે એ ચાર દિવાલો વચ્ચે આપણે ભણીએ એટલું નહીં, એ સમાજ સાથે અનુબંધિત કરવાનું છે. એ સમાજમાં જે ચાલે છે એનો વિચાર આપણે કરીએ, આસપાસની દુનિયામાં જે ઘટનાઓ છે એ પોતાનામાં ઘટે છે એને એમાંથી પણ કંઈક શીખવાનું છે. એ એની અસરો હોય છે. તો એ જે ઘટનાઓ ઘટે છે એ સકારાત્મક હોય, નકારાત્મક હોય, એ બધાનું એક એક નજર આપણે એની તરફ હોય અને એમાંથી આપણે જોઈએ કે એમાં શું થઈ શકે એનો વિચાર કરી શકીએ. તો problem prevailing in the society એની પણ નજર હોય, એની બધા પ્રશ્નો જે છે એને સમજવા માટે એનાલિટિકલ જોઈએ કે કયા ફેક્ટર ક્યાં અસર કરે છે. આ એનાલિટિકલ એબિલિટી મને લાગે છે વિદ્યાર્થીમાં આવે તો એને ગ્લોબલ કોમ્પિટન્ટ બનાવવા માટે એની અંદર શક્યતા બનેલી રહે છે. બીજી વાત મારે જે કહેવી છે કે ટીમ વર્કિંગ, આ બી એટીટ્યૂડ જોશે. આજે ઘણા બધા કામોમાં ટીમમાં કામ કરવાની જરૂર પડે છે, તો વિદ્યાર્થી ભાગીદારી કરે. જ્યાં આગળ યુનેસ્કોએ કીધું કે લર્નિંગ ટુ લીવ ટુગેધર, તો સાથે કામ કરવાની જે કળા છે, ટીમમાં કામ કરવાની કળા છે, એ બહુ કામની હોય છે. અને મને એમ લાગે છે વિદ્યાર્થીને જુદા જુદા ટાસ્ક જ્યારે કેમ્પસ લાઈફ હોય ત્યાં તો સોંપાતા હોય છે, ખાસ કરીને જ્યાં રેસિડેન્શિયલ કેમ્પસો હોય છે ત્યાં આગળ આ પ્રકારની પરંપરા છે કે વિદ્યાર્થીઓને અને કોઈક જગ્યાએ નાના મોટા બીજા કામમાં પણ ટીમમાં કામ કરવું પડતું હોય છે. સ્પોર્ટ્સમાં પણ એ જ વસ્તુ છે. તો ટીમ વર્કિંગ જ્યારે આવે છે ત્યારે એ વધારે એની એબિલિટીમાં ઉમેરો થાય છે અને ભવિષ્યની જોબ માટે પણ મને લાગે છે સક્ષમ બને છે. તો આ એક ભાગ મને એમ લાગે છે. અને એ ટીમ વર્કિંગમાં બેટર પાર્ટિસિપેશન, ભાગીદારી કરવાની છે. દરેક કાર્યક્રમ ઇન્સ્ટિટ્યુશનલી વિદ્યાર્થી માટે આયોજિત થતો હોય એમાં વિદ્યાર્થી સુપેરે ભાગીદારી કરે, સરખું એની અંદર પોતે ઇન્વોલ્વ થાય અને એ કામની અંદરથી શીખવાનો પ્રયત્ન કરે. તો એની ભાગીદારી એ દરેક કાર્યક્રમમાં, જે સંમેલનનો કાર્યક્રમ હોય, કોઈ શ્રમનો કાર્યક્રમ હોય, કોઈ પ્રયોગનો કાર્યક્રમ હોય, ઇવન તમારી ટૂર કે પ્રવાસ કે એ પ્રકારના કાર્યક્રમ હોય એમાં પણ. અને એમાંથી શીખવા માટે હા, એક વાત ઉમેરી દઉં કે નોંધ કરવાની ઓછી ટેવ છે. જ્યાદાતર વિદ્યાર્થીઓ સંમેલનમાં જાય તો કોઈ નોંધ નથી કરતા. પોતાની પાસે ડાયરી હોય જ તે, એ ફિલ્ડમાં જાય તો બી ડાયરી હોય, એ કંઈક લાઇબ્રેરીમાં વાંચવા તો બી તેની અંદર જે ઉપયોગી મુદ્દા ટપકાવી લો તો એ આપણને વધારે એની અંદર ડેપ્થ આવતી હોય છે અને કન્ટિન્યુટી બનતી હોય છે. તો એ અને પછીથી પાછળથી પણ આપણે ગમે ત્યારે એને રેફર કરી શકીએ. તો આ બી એક ગુણ છે, મને એમ લાગે છે કે વિદ્યાર્થીઓમાં કેળવાય તો એ એને ઉપયોગી થશે. અને બીજી વાત એ છે કે એને એફર્ટ લગાડવાના જ છે, હાર્ડવર્ક કરવાનું જ છે, એટલે આળસ નહીં ચાલે. એટલે પોતાની ફિટનેસ માટે બી એને હકીકતમાં તો હું કેવું, દિવસમાં 1 કલાક વિદ્યાર્થી ફાળવે તો નથિંગ is wrong. વિવેકાનંદજી કહેતા કે તમે કમસે કમ મેદાનમાં તો જાઓ જ તે. તો આપણે મેદાનમાં બી જતા હોય અથવા તો ફિટનેસના કોઈ કાર્યક્રમમાં અથવા પોતાની રીતે 1 કલાક એમાં ઇન્વેસ્ટ કરતા હોય. આજકાલ તો યોગની બીજી ત્રીજી વાતો છે, તો ડિફરન્ટ કાઇન્ડ ઓફ એક્સરસાઇઝ પણ હવે તો એ ટાઈમ ફાળવવાનો છે, સો that તમે તમારી અંદર એક જાતનું ફિઝિકલ ફિટનેસ બી મેન્ટલ ફિટનેસ માટે જરૂરી છે. તો સ્ટુડન્ટ લાઈફમાં તો આ જોઈએ જ તે. તો આ વિદ્યાર્થીઓમાં એ કેળવાય મને એમ લાગે છે. બીજી વાત કે તમને આજકાલ તો કોમ્પ્યુટરને એને પેલા કે ઇન્ટરનેટ, આ બધી જે સાધનો છે એનો સદુપયોગ આપણે કરીએ. અલબત્ત મોબાઈલમાં વિદ્યાર્થીઓ વધારે પડતા રહે છે, એમાં ખોટી બીજી ત્રીજી બહુ ઉપયોગી એવા નહીં એવા બધા બધા કામો અથવા તો એમાં વિડીયોઝ કે બીજું ત્રીજું રીલ્સ કે બધા જોવામાં ટાઈમ કાઢતા હોય છે, એમાંથી બચવું પડે. એટલે વિદ્યાર્થીઓએ આ જોવું પડશે કે ભાઈ, હું કેટલો સમય મોબાઈલનો ઉપયોગ કરીશ. કામ પૂરતો મોબાઈલનો ઉપયોગ ઠીક છે, બાકી તમે લગભગ તમારો ટાઈમ એમ જ અને એને સારું લાગતું હોય જુદું જુદું જોયા કરવામાં, પણ પછી તમારું અધ્યયન હકીકતમાં ન થતું હોય તો એ બધો સમય બગાડવાનો, વ્યર્થ કરવાનો શું મતલબ છે? તો જાત ઉપર લગામ એટલે સંયમ એ વિદ્યાર્થીનો સંયમ તો બધે આવશે, સંયમ તો જોઈએ જ તે. આપણે કહીએ કે આપણી રોજબરોજનો જે આયોજન છે એની અંદર સંયમી થશું તો આપણે ઘણા બધા કામોમાં આપણે વધારે પોઝિટિવ એનર્જી નાખી શકશું. તો આ એક ગુણ મને એમ લાગે છે કે એની અંદર જોવા મળે. અને ક્રિએટિવિટી, કશુંક નવું કરવાની, કશુંક કશુંક મેળવવા માટે તમારી પાસે સર્જનશીલતા હોવી પડે. અને સર્જનશીલતા એ એના માટે અવસર મળે તો આપણે પ્રયાસરત રહીએ. આપણી કોઈ હોબી હોય, આપણે કંઈ નવું શીખવાની ધગશ હોય, તો એ માટે જ જે પ્રયાસો કરતા હોય, કશુંક નવું સર્જવાની આપણી અંદર ઈચ્છા હોય, તો પછી એ તમારી એ ક્રિએટિવ એરિયા છે એને ડેવલપ થવા દેવાય. આપણે દરેકને જુદો જુદો ઇન્ટરેસ્ટ એરિયા હોય તો પોતાના ઇન્ટરેસ્ટમાં એ કરે. તો એ ક્રિએટિવિટીનો ગુણ છે એ માણસને વધારે એમ કહેવાય કે એન્થુઝિયાસ્ટિક બનાવે છે, ઇન્ટરેસ્ટિંગ બનાવે છે અને એને એક સંતોષ પણ થતો હોય છે. તો આ એક ભાવથી પણ આપણે કરીએ. છેલ્લે હું એ કહી દઉં કે ભાઈ, માણસ જ્યારે અભ્યાસ કરે છે, વિદ્યાર્થી જીવનમાં જ્યારે વિદ્યાર્થી કોઈપણ સંસ્થામાં કે કોઈપણ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશનમાં જાય છે ત્યારે એનું મૂલ્ય શિક્ષણ થવું પડે. એની અંદર એના પોતાના માનવતાના જે માનવીય ગુણો છે, એને માનવીય બિહેવિયર છે, જેને કે આચરણ છે, એની આચરણ શુદ્ધિ થવી પડે અને એનો બહુ મહિમા છે. એને એ આચરણ શુદ્ધિ એને ઘણી બધી મુસીબતમાંથી બચાવશે. એ શુદ્ધિ જ છે એક જાતની અને એ આ પોતાના જીવનમાં ઇન્કલ્કલેટ થાય એટલા માટે તો શિક્ષણ સંસ્થાઓએ માટે ગાંધીજીનું જે થિંકિંગ હતું એ આ તરફનું હતું કે ભાઈ, હું આને આ પોર્શનને ઘણો મહત્ત્વ આપું. આપણા વિવેકાનંદજી બી હેડ, હાર્ટ, હેન્ડના ત્રણેયના એજ્યુકેશનને મહત્ત્વ આપતા હતા. તો માનવીય ગુણો તો જીવનમાં જોઈએ તો એ માણસ વધારે ફેમિલીમાં, સમાજમાં, દેશમાં વધારે સારી રીતે, પ્રશસ્ત રીતે પોતે કામ કરી શકે અને માનવીય ગુણો એની અંદર માનવતાના બધા ટ્રેટ્સ એનામાં હશે તો એ વધારે સમાજ ઉપયોગી અને દેશ ઉપયોગી અને એનામાંથી ઘણા બધા બીજા લોકો બી શીખી શકે. તો આ ભાવ સાથે હું અહીંયા મારી વાતને પૂરી કરું છું. વિદ્યાર્થીઓ અવશ્ય જુએ, સમજે, વિચારે. આભાર.